મધ્ય મહારાષ્ટ્ર પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ સહિત આસપાસના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં મધ્ય મહારાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને પગલે વલસાડમાં રેડ એલર્ટ તો સુરત, નવસારી, તાપી, ડાંગ જેવા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે જાહેર કરવામાં આવ્યું છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, અમરેલીમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, આણંદ, bharuch, વડોદરા, નર્મદા, છોટાઉદેપુરમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદ સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે અમદાવાદ શહેરમાં હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદીઓ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં શેકાયા બાદ અને બફારાનો અનુભવ કર્યા બાદ સાંજથી જ વરસાદી માહોલ વચ્ચે ઠંડકનો અનુભવ થયો હતો.
आज का जो forecast है, अगले तीन दिन तक भारी से अति भारी का forecast है गुजरात रीजन के लिए और सौराष्ट्र कच्छ के लिए भी भारी टू अति भारी forecast है गुजरात सौराष्ट्र कच्छ रीजन के लिए। डे वन में जो गुजरात रीजन है, हेवी टू वेरी हेवी और विथ एक्सट्रीमली हेवी रेनफॉल होने का चांसेस है आइसोलेटेड जगह में।
જેને કારણે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો હતો. જોકે હજુ પણ સામાન્ય તાપમાન કરતાં લઘુત્તમ તાપમાન zero point six degree Celsius વધુ રહ્યું હતું. જ્યારે વહેલી સવારથી જ અમદાવાદ શહેરના વાતાવરણમાં ભેજ રહેવાના કારણે બફારાનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ સાંજ પડતા જ વરસાદની શક્યતા છે.